પ્રજાસત્તાક દિવસ 2024ના અવસરે ગુજરાત રાજ્ય પોલીસ દળના કુલ-18 પોલીસ અધિકારીઓ તથા જવાનોને મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી દ્વારા પોલીસ ચંદ્રકો જાહેર કરવામાં આવ્યા. ગુજરાત રાજ્યમાં પોલીસ ફરજ બજાવતા પોલીસ અધિકારી તથા જવાનોને 26મી જાન્યુઆરી 2024ના પ્રસંગે વિશિષ્ટ સેવા, પ્રશંસનીય સેવા અંગેના પોલીસ ચંદ્રકો રાષ્ટ્રપતિ શ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. જેમાં સુરત પોલીસ કમિશનર કચેરીમાં ફરજ બજાવતા શ્રી શૈલેષકુમાર રાધે બિહારી દુબે, શ્રી જલુભાઈ મગન દેસાઈ, શ્રી જયેશભાઈ નગીનભાઈ પટેલની પસંદગી કરવામાં આવી, જે બદલ પોલીસ કમિશનર દ્વારા તેઓને અભિનંદન પાઠવ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.